Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર ખુશ્બુ જાદવ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમકોમ સેમેસ્ટર 1, વિષય બજાર ક્રિયા સંચાલન, બ્લોક નંબર 3, યુનિટ નંબર 12, બજાર ક્રિયા નિયંત્રણ, તેના વિશે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આ યુનિટની આપણે રૂપરેખા જોઈ લઈશું. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટમાં આપણે પ્રસ્તાવના, વ્યાખ્યા, માર્કેટિંગ નિયંત્રણ એટલે શું, માર્કેટિંગ નિયંત્રણની ટોચની સિદ્ધિઓ, વાર્ષિક યોજના નિયંત્રણ, નફાકારકતા નિયંત્રણ, કાર્યક્ષમતા નિયંત્રણ, વ્યૂહાત્મક નિયંત્રણ વિશે વાત કરવાના છીએ. આપણે આ પહેલાંના યુનિટમાં વાર્ષિક યોજના નિયંત્રણ અને માર્કેટિંગ નિયંત્રણ ટોચની સિદ્ધિઓ તેના વિશે વાત કરી હતી. આજે આપણે નફાકારકતા નિર્ણય શું છે તેનાથી આજે આપણે આગળ સમજણ મેળવવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, નફાકારકતા નિયંત્રણનો અર્થ શું થાય અને તેની ભૂમિકા શું છે બજાર ક્રિયા સંચાલનમાં? તો આ પદ્ધતિમાં માર્કેટિંગ પ્રવૃત્તિ પર નિયંત્રણ રાખવાનો હોય છે, એટલે કે કંપનીની નફાકારકતા ઉપર કેટલો રહેલો છે તે જોવામાં આવે છે અને તેના આધારે કંપની કેટલો નફો પ્રાપ્ત કરે છે તે જોવામાં આવે છે. એટલે કે આ જો આપણે શોધવું હોય નફાકારકતા નિયંત્રણ, તો તે શોધવા માટે કેટલાક નફાકારકતા અને ખર્ચ સંબંધિત ધોરણો નિર્ધારિત કરવામાં આવે છે. એટલે કે તેની પહેલાં અમુક સ્ટાન્ડર્ડ્સ, અમુક ધોરણો આપણે નક્કી કરી દેવામાં હોય છે, તેના આધારે આપણે તે શોધી શકીએ છીએ. શું થાય છે તેનાથી કે જે આધારિત અને વાસ્તવિક નફાકારકતાના પરિણામો છે તેની સાથે સરખામણી કરીને આપણે અમુક નક્કી કરેલા પગલાં અથવા તો નક્કર પગલાં લઈ શકીએ છીએ કે જો આ કંઈક પરિણામ આવ્યું તો આપણે આવા કંઈક પગલાં લઈશું. નફાકારકતા નિયંત્રણ માટેના પરિમાણોની જે વાત કરીએ તો તેમાં આપણે શું લઈએ છીએ? તો વિવિધ ઉત્પાદનોની વાત કરીએ, ચેનલો, પ્રદેશો, ગ્રાહક જૂથો, ઓર્ડરોનું કદ કેટલું છે તે, કિંમત નિર્ધારણ કેવી રીતે થશે, કંપનીની શાખ, આ બધી જ વસ્તુને આપણે ગણીને આગળ વધી શકીએ છીએ. જેના માટે ઉત્પાદનો, ચેનલો અને પ્રદેશો વધારવા કે ઘટાડવા, આ બધી જ વસ્તુઓને સીધી જ અસર નફાકારકતા પર રહેલી છે. આજે ઉત્પાદનને કંઈ પણ અસર થશે તો સીધી જ તે કંપનીની નફા પર થતી હોય છે. ચેનલો એટલે કે ડિસ્ટ્રીબ્યુશન ચેનલો, પ્રદેશો વધારવા એટલે કે ક્યાં ક્યાં તેનું ડિસ્ટ્રીબ્યુશન કરવું, આ બધી જ વસ્તુના ધારાધોરણો નક્કી કરીને આપણે આગળ વધતા હોઈએ છીએ. આ બધી વસ્તુ નક્કી કરવા માટે મેનેજમેન્ટને જરૂરી માહિતીની જરૂર હોય છે, એટલે કે તે આ માહિતીની આધારે તે નક્કી કરતા હોય છે, અમુક સ્ટાન્ડર્ડ નક્કી કરે છે કે કેવી રીતે આગળ વધી શકાય. એટલે કે નફાકારકતા નિયંત્રણ માટે આ બધા જ પેરામીટર્સનો ઉપયોગ કરવામાં આવે છે અને તેના પર સીધો જ કંપનીની નફાકારકતાનો આધાર રહેલો છે.
આપણે જો આ નફાકારકતા વિશ્લેષણની પ્રક્રિયા વિશે વાત કરીએ તો વ્યવસ્થિત અને તર્ક સંલગ્ન એક લોજિકલ પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો તેમાં શું શું ઉમેરવામાં આવે છે, શું શું સમાવેશ છે તેમાં? તો તેમાં સૌપ્રથમ કાર્યાત્મક ખર્ચાને ઓળખવા, માર્કેટિંગ સંસ્થાઓને કાર્ય ખર્ચ સોંપવો અને ત્રીજું છે નફો અને નુકસાનનું નિવેદન તૈયાર કરવું. વિદ્યાર્થી મિત્રો, આ ત્રણેય મુદ્દા હવે આપણે થોડાક ઊંડાણમાં સમજીશું, જેમાં સૌપ્રથમ છે કાર્યાત્મક ખર્ચા ઓળખવા. કાર્યાત્મક ખર્ચા એટલે શું અને તેને કેવી રીતે ઓળખી શકાય? એટલે કે બજાર ક્રિયા નિયંત્રણ માટે માર્કેટિંગ પ્રવૃત્તિઓ માટે ખર્ચ, તો કેવો ખર્ચ થતો હોય છે? જેમ કે પગારની વાત કરીએ, ભાડા, જાહેરાત કરવી, વેચાણ કરવું, વિતરણ કરવું, પેકિંગનો ખર્ચ, એક વસ્તુ ત્યાં પહોંચાડવી એટલે કે ડિલિવરીનો ખર્ચ, બિલિંગ પ્રક્રિયાની વાત કરીએ, સંગ્રહ એટલે કે સ્ટોર કરવું પડે છે આપણે જે કંઈ ઉત્પાદન હોય, આ બધાની પહેલેથી જ નક્કી કરવામાં આવે છે. એટલે કે શું થાય, આ બધી જ વસ્તુ જો પહેલેથી નક્કી હોય તો યોગ્ય લક્ષ્યાંક પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે કાર્યાત્મક ખર્ચા એટલે કે આ બધા જ ખર્ચા એવા છે કે જેની પહેલેથી તમારે જે પ્રક્રિયા તમે અનુસરવાના છો તે બધું જ નક્કી હોવું જરૂરી છે. જેના કારણે શું થાય કે જે આપણે કહીએ કે જે મેન, મટીરિયલ, અવર્સ, આ બધું જ એમાં આપણે તેનો બચાવ કરી શકીએ છીએ અને જે યોગ્ય લક્ષ્યાંક છે તે આપણે હાંસિલ કરી શકીએ છીએ. બીજું છે માર્કેટિંગ સંસ્થાઓને કાર્યખર્ચ સોંપવો. તો તેની શું ભૂમિકા છે? એટલે કે કંપનીના દરેક સંસ્થાગત માળખાનો ખર્ચ પહેલેથી જ ફાળવવામાં આવતો હોય છે. એટલે કે નક્કી કરેલ હોય છે કે આ વિભાગ હશે, જેમ કે વેચાણ વિતરણ છે તો તેમાં આટલો ખર્ચ ફાળવવાનો છે, પગાર માટે આટલા કર્મચારીઓ છે તો આટલો ખર્ચ છે, વીજળીનો ખર્ચ આટલો છે, ઓફિસ ખર્ચ, બીજા પરચુરણ ખર્ચા, આ બધા જ ખર્ચા પહેલેથી નક્કી હોય છે. તેમાં થોડોક વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો આ દરેક ખર્ચા જેમ કે ફેક્ટરીનો પગાર, વીજળી ખર્ચ, કામદારનો ખર્ચ, ઓફિસ ખર્ચ, વેચાણ ખર્ચ, વિતરણ ખર્ચ, આ બધા જ દરેક ક્ષેત્રના પણ ચોક્કસ ખર્ચની ફાળવણી કરવામાં આવતી હોય છે. તો આવું કરવાથી શું થઈ શકે? તમને શું લાગે છે કે આવા ખર્ચા જો પહેલેથી નક્કી હોય, એટલે કે ફાળવી દીધામાં આવે કે આટલી રકમ છે ને એમાંથી આટલા આટલા ખર્ચા આ વસ્તુ માટે ફાળવવામાં આવે છે, તો તેનાથી શું થશે કે યોગ્ય નિયમન અને પાલન થઈ શકશે. એટલે કે ખ્યાલ રહેશે કે આ વસ્તુ માટે આટલો તો ખર્ચ થવાનો જ છે. બીજી કોઈ વસ્તુ જેમ કે વીજળી ખર્ચ છે તો તેનો આટલો ખર્ચ થવાનો છે, આટલા બધા કર્મચારી છે તો તેમનો આટલો પગાર તો કરવાનો જ છે. તો આ બધી જ વસ્તુ એટલે કે ચોક્કસ માથાના ખર્ચ તરીકે, એટલે કે ઉદાહરણ તરીકે પગારને લઈ લઈએ, જાહેરાત કરવાની જ હોય છે, કારણ કે તેઓ નફો વધારે મેળવવાનો ઈચ્છતા હોય છે, તેઓ જેટલું બને એટલું ગ્રાહક સુધી વધારે જવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આ બધી જ વસ્તુ એવી છે, ઉત્પાદન, ચેનલ, પ્રદેશો અથવા ગ્રાહકોના જૂથ, આ બધા જ વિવિધ કાર્યક્ષેત્ર સાથે તે સંકળાયેલા છે. એટલે કે તેના પર ધ્યાન રાખીને આ ખર્ચ કરવામાં આવતો હોય છે.
હવે ત્રીજું સમજીએ, નફો અને નુકસાનનું નિવેદન તૈયાર કરવું. નફો નુકસાનનું નિવેદન તૈયાર કરવાનો શું અર્થ છે, તેનાથી શું આપણને લાભ થાય છે અને તે ન કરીએ તો શું થાય? તો નફાકારકતાની જાણકારી માટે કંપની પોતાના કાર્યક્ષેત્રના વિભાગ કરી તેનું વિભાગ દીઠ મૂલ્યાંકન કરે છે. એટલે અત્યારે આપણે જે રીતે વાત કરી તે મુજબ ઉત્પાદનની વાત કરીએ, ચેનલ, વેચાણ, વિતરણ, વીજળી ખર્ચ, આ બધા જ માટે કેટલો ખર્ચો થશે, એટલે કે કેટલી તમારી આવક છે અને સામે કેટલી જાવક છે, એટલે કે ચેનલને દૂર કરવી, કમિશન વધારવું કે ઘટાડવું, નવી ઓફિસો સ્થાપવી, જાહેરાત વધારવી કે ઘટાડવી. જો ઓલરેડી એવું હોય કે કંપનીની જાણ ગ્રાહકો સુધી ખૂબ જ સારી રીતે હોય અને જાહેરાતનો ખર્ચ એટલો કરવાની જરૂર ના હોય તો જાહેરાત ઘટાડવાનો નિર્ણય લેવામાં આવતો હોય છે. ચેનલો વધારવી કે નહીં, પ્રદેશો વિસ્તૃત કરવા કે ઘટાડવા અથવા તો દૂર કરી દેવા, જો જરૂર જ ન હોય તો તમે દૂર પણ કરી શકો છો. તો આ બધામાં આપણે જોઈએ તો ઉદાહરણ તરીકે કંપનીના 5 ઉત્પાદન છે, જેમ કે ABCDE તરીકે આપણે લઈ લઈએ, તો જો નફો અને ખોટનું નિવેદન બતાવે છે તો એવું કંઈક થાય કે જે ઉત્પાદન સી છે તે વધુ નફાકારકતામાં છે અને તેથી તેનું વિસ્તરણ કરવું આવશ્યક છે. તેવી જ રીતે આપણે ABCDEની કમ્પેરિઝન કરીને, સરખામણી કરીને આપણે વિવિધ નિર્ણયો લઈ શકીએ છીએ. એટલે કે આ કોષ્ટક આપણને શું બતાવે છે કે વિવિધ ઉત્પાદનો માટે નફો અને ખોટનું નિવેદન કેવી રીતે તૈયાર કરવું. એટલે કે ખ્યાલ હોય કે જે ડી કંપની છે તો તે ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ, જેમ કે ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈ લો, ચેનલની દ્રષ્ટિએ જોઈ લો, ક્યાંક તે કંઈક કમી છે, તો જો તેમાં ઘટાડો કે વધારો કરીને નફાકારકતા સુધી જઈ શકાતું હોય તો તે રીતે સીધું જ નફા અને નુકસાનનું નિવેદન તૈયાર કરીને આપણે પ્રમાણસર રીતે આગળ વધી શકીએ છીએ. ત્યારબાદ તેનું મહત્ત્વ શું છે તે જોઈએ. એટલે કે આપણે ઉત્પાદન ઘટાડી દઈએ, વધારી દઈએ, વિસ્તૃત ઉત્પાદન કરીએ, ઉત્પાદન નાબૂદ કરવો, કોઈ પણ ખર્ચ વધારવો ઘટાડવો, વેચાણમાં વધારો કે ઘટાડો કરવો, વિતરણમાં શું તમારે નવો કંઈક ચેન્જ લાવવો છે, તો આ બધી જ વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. તો તેમાં સૌપ્રથમ જોઈએ તો નફાકારકતાના સ્વરૂપમાં જોઈએ તો સંબંધિત કામગીરીના આધારે મેનેજમેન્ટ ઉત્પાદનનો નિર્ણય લેવામાં આવતો હોય છે. તો અત્યારે આપણે વાત કરી તે જ રીતે પગારમાં કંઈ વધારો ઘટાડો કરવો, નવી ઓફિસની જરૂર હોય તો નવી ઓફિસ સ્થાપવી, જાહેરાતમાં કંઈક વધારો ઘટાડો કરવો, તેના ખર્ચમાં કોઈ પણ રીતે કમિશન જે છે તેમાં કંઈક વધારા ઘટાડાનું સૂચન કરવું, કંપની કેટલો નફો પ્રાપ્ત કરે છે તે શોધવા માટે કેટલાક નફાકારકતા અને ખર્ચ સંબંધિત ધોરણો નિર્ધારિત કરવામાં આવે છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આ યુનિટના શરૂઆતમાં આપણે જે રીતે વાત કરી તે મુજબ જે નફાકારકતા નિર્ણય નિયંત્રણની વાત કરી હતી આપણે, ત્યારે આપણે અમુક ખર્ચા આપણા ધ્યાનમાં હોય છે, આપણે નક્કી કરેલા હોય છે કે ત્યાં કંઈક વધારે ખર્ચો છે, એટલે કે તેના આધારે ધોરણો નક્કી કરવામાં આવે છે કે ક્યાં કેટલો ખર્ચો કરવામાં આવશે અને ક્યાં કેટલો ખર્ચો જરૂરી છે. તો જેના આધારે શું થાય કે સરખામણી કરીને નક્કર પગલાં લઈ શકાય.
અને નક્કી કરેલા પરિબળ જ આ માર્કેટ અને નફાને અસર કરે તેવું જરૂરી નથી હોતું. એટલે કે શું થાય છે કે ઘણીવાર ધ્યાનમાં ન લેવાયેલા પરિબળ પણ નફાને અસર કરતા હોય છે. એટલે કે અમુક વખત આપણને એવું થાય કે જાહેરાત આટલી બધી કરવાની જરૂર નથી, પણ ખરેખર જાહેરાતની ભૂમિકા ખૂબ જ હોય છે. એટલે કે જાહેરાત કરવામાં ન આવે તો તે વસ્તુ, તે ઉત્પાદન ગ્રાહક સુધી પહોંચતું નથી, જેની સીધી જ અસર નફાકારકતા પર થતી હોય છે. હવે આપણે નફાકારકતા નિયંત્રણ જોયું, હવે આપણે કાર્યક્ષમતા નિયંત્રણ જોઈશું. કાર્યક્ષમતા નિયંત્રણની શું ભૂમિકા છે? એટલે કે સંચાલકો આ ખર્ચના નિયંત્રણ માટે ખાસ કરીને જોઈએ તો ખર્ચની કાર્યક્ષમતાને માપવા સાથે ચિંતિત હોય છે. એટલે કે નફાકારકતા નિયંત્રણ સંબંધિત ઉત્પાદનો, પ્રદેશો, ચેનલ, વિતરણના ખર્ચ વગેરે ધ્યાનમાં લેતા હોય છે. આ નિર્ણયની ક્ષમતા કંપનીને નફો આપે છે. એટલે કે કાર્યક્ષમતા નિયંત્રણ વિવિધ માર્કેટિંગની કાર્યક્ષમતા સુધારો લાવવામાં સઘન પ્રયત્ન કરતી હોય છે. અમુક વખત એવું પણ થાય છે કે કંપની કે ફર્મનું વેચાણ અને બજાર ભાગ પણ વધી જતો હોય છે. જેમ કે ઉત્પાદન ખૂબ સારું થયું, વેચાણ વિતરણ સારું થયું, ગ્રાહકોની સંખ્યા વધતી જાય, તો શું થાય છે કે કંપનીને વિસ્તૃત કરવામાં આવતી હોય છે. એટલે કે નવી ઓફિસોની જરૂર પડતી હોય છે, નવા કર્મચારીઓની જરૂર પડતી હોય છે. કાર્યક્ષમતા નિયંત્રણ દ્વારા શું થઈ શકે? વેચાણ બળ, જાહેરાત, વિતરણ, વેચાણ પ્રમોશન અને તેથી આગળની કંપનીઓ પોતાનો કાર્ય વિસ્તાર વધારી અને નવા લક્ષ્યાંકો હાંસલ કરે છે. એટલે કે અમુક વખત એવું થાય છે કે એક જ કંપની તેનું કોઈ એક જ શાખા સીમિત નથી રહેતી, ઘણી બધી જગ્યાએ ગ્રાહકો સુધી પહોંચવા માટે તે વિસ્તૃત કરવી પડતી હોય છે. એટલે કે શું થાય છે કે કાર્યક્ષમતા નિયંત્રણ કેટલીકવાર ખર્ચ કેન્દ્રિત માર્કેટિંગ પ્રવૃત્તિઓની કાર્યક્ષમતાને માપવા અને સુધારવા માટે વિગતવાર પ્રોગ્રામની રૂપરેખા તૈયાર કરે છે. એટલે કે અમુક વખત આપણને એવું હોય છે કે આપણે આટલો ખર્ચ, આટલે સુધી આપણે નવી ઓફિસો સ્થાપીશું, નવું વિતરણ કરીશું, નવી ચેનલો આપણે બનાવીશું, તો તેનાથી આટલો ખર્ચ પહોંચી વળાશે. પણ અમુક વખત તેટલી કાર્યક્ષમતા ઓછી પડતી હોય છે. એટલે કે તેટલી જ સામે જેટલું કાર્ય છે તેટલી જ કાર્યક્ષમતા વધારીને અને સામે લક્ષ્યાંક હાંસિલ કરવામાં આવતું હોય છે. કાર્યક્ષમ નિયંત્રણના આપણે પ્રકારની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ છે વેચાણ બળ, એટલે કે સેલ્સફોર્સ તરીકે આપણે ઓળખીશું, કાર્યક્ષમતા નિયંત્રણ, જાહેરાતની કાર્યક્ષમતા, વેચાણ પ્રમોશન કાર્યક્ષમતા, માર્કેટિંગ સંશોધન કાર્યક્ષમતા અને છેલ્લે વિતરણ કાર્યક્ષમતા. આ બધા જ કાર્યક્ષમતા નિયંત્રણના વિવિધ પ્રકારો છે. આકૃતિ મુજબ આપણે બે મુખ્ય પ્રકારના કાર્યક્ષમતા નિયંત્રણની વાત કરીશું. એટલે કે મુખ્ય પ્રકારની કાર્યક્ષમતામાં નિયંત્રણના વેચાણ દર કાર્યક્ષમતા, જાહેરાતની કાર્યક્ષમતા, વેચાણ પ્રમોશન કાર્યક્ષમતા, વિતરણ કાર્યક્ષમતા અને માર્કેટિંગ સંશોધન કાર્યક્ષમતાને નિયંત્રણ કરવી સામેલ છે. હવે આમાં આપણે એક એક વારાફરતી સમજીશું.
જાહેરાતની કાર્યક્ષમતા એટલે શું? કે આ જે કર્મચારી છે તેઓ કામ કરે છે કંપનીમાં, કંપનીનો બધો જ આધાર કર્મચારીના કાર્ય પર રહેલો છે. આજે કર્મચારી એ વસ્તુ જોશે કે કેટલી જાહેરાતની જરૂર છે, ગ્રાહકોને આપણે ક્યાં સુધી પહોંચી શક્યા છીએ, ગ્રાહકો તે ઉત્પાદન વિશે કેટલું સમજે છે, કેટલું તે પોઝિટિવલી તે વસ્તુને સમજવા માંગે છે, સ્વીકારવા માંગે છે અને તેને આગળ જતાં તેઓ ખરીદવા માંગે છે. આ બધી જ વસ્તુ જાહેરાતની કાર્યક્ષમતા પર રહેલી છે. તેની સાથે સાથે જ વેચાણ પ્રમોશન એટલે કે તમે કેટલું સેલ્સ પ્રમોશન કરો છો. જેમ કે અમુક વખત આપણે મોલમાં જઈએ છીએ તો આપણને કોઈક વસ્તુ, આપણે કંઈક ખરીદી કરીએ તો તેની સાથે કોઈક વસ્તુ આપણને ઓફર તરીકે આપણને એમનેમ વિનામૂલ્યે આપવામાં આવતી હોય છે. એટલે કે ચોક્કસ રીતે વસ્તુ જો આપણે ઘરે જઈને તેને વાપરીશું, જો આપણને યોગ્ય લાગશે તો ખરેખર આપણે તે વસ્તુ ફરીથી ખરીદતા હોઈએ છીએ. વેચાણ દળ અને સેલ્સ ફોર્સની વાત કરીએ તો તેમાં વેચાણ દર એટલે કે સેલ્સમેનની કાર્યક્ષમતા કેટલી છે, તેઓ કેટલું સમજે છે, તેઓ માર્કેટમાં જઈને તેઓ કેટલું પોતાનું કાર્ય કરી શકે છે, ગ્રાહકોને કેટલું તેઓ પોતાની વસ્તુ માટે, પ્રોડક્ટ માટે તેઓ મનાવી શકે છે, સમજાવી શકે છે. વેચાણ દરની ખાસ જે કાર્યક્ષમતા માપવી હોય તો મૂલ્યાંકન કરવા માટે ઉપયોગમાં લેવાતા સામાન્ય માપદંડો છે, જેમ કે એક દિવસમાં સેલ્સમેન દીઠ સરેરાશ કુલ વેચાણના કોલ કેટલા થયા, સરેરાશ સંપર્ક કોલ્સ સંપર્ક દીઠ બાકી સમય શું છે, કોલ દીઠ સરેરાશ આવક શું છે, કોલ દીઠ સરેરાશ ખર્ચ કેટલો થયેલો છે, કોલ દીઠ મનોરંજન ખર્ચ કેટલો થયો છે, ચોક્કસ સમયગાળા દરમિયાન બનાવેલા નવા ગ્રાહકોની સંખ્યા કેટલી છે. એટલે કે અત્યારે તો જેટલા ગ્રાહકો જે વસ્તુ જાણે છે, ખરીદે છે, આપણી સાથે સંકળાયેલા છે, જેટલે સુધી ઓફિસો સ્થાપિત છે, ડિસ્ટ્રીબ્યુશન ચેનલ રહેલી છે, ત્યાં સુધી તો આપણે પહોંચી વળ્યા છે. પણ અમુક જેમ કે છેલ્લા મહિનામાં આપણે કેટલા નવા ગ્રાહકો સુધી આપણે પહોંચી શક્યા છીએ, આપેલ સમયગાળામાં ગુમાવેલ ગ્રાહકોની સંખ્યા, કંઈક એવું થયું, કંઈક વસ્તુ કે ઉત્પાદનમાં કંઈક ખામી આવી કે જેના લીધે ગ્રાહકો હવે ખરીદવા નથી માંગતા, તો તે જોવામાં આવે છે. કુલ વેચાણ, આવક અને નફામાં સેલ્સમેનનું કેટલું યોગદાન રહેલું છે, તેમણે કેટલો પ્રયત્ન કરેલો છે, કુલ વેચાણની ટકાવારી પ્રમાણે વેચાણ દબાણનો ખર્ચ શું છે. આ બધી વસ્તુઓ આપણે વિવિધ પદ્ધતિઓ દ્વારા, જેમ કે પ્રશ્નાવલી, ચર્ચા, નિરીક્ષણ, સેલ્સમેનનો અહેવાલ, તેના દ્વારા આપણે કરી શકીએ છીએ. મોટાભાગની કંપનીઓ શું કરે છે? સેલ્સમેનના રિપોર્ટનો ઉપયોગ કરતી હોય છે. એટલે કે નિયમિત ધોરણે આ જે વેચાણ દળોની કાર્યક્ષમતા ઝડપી અને સચોટ માપવા માટે આ ઘણી બધી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. અમુક વખત આ પદ્ધતિનો ઉપયોગ કરતા ફેરી અમુક પ્રશ્નોના સંતોષકારક જવાબો પ્રદાન કરી શકવામાં આવતા હોય છે, જેમ કે વેચાણના પ્રયત્નોમાં વેચાણ દરની ભૂમિકા એટલે કે ફાળો શું છે, સૌથી કાર્યક્ષમ અથવા ઓછા કાર્યક્ષમ અને અયોગ્ય વેચાણ લોકો કોણ છે, વેચાણ દરની નબળી કાર્યક્ષમતા માટે કયા કારણો જવાબદાર હોઈ શકે, એટલે કે ક્યાં કંઈક ખામી રહી જાય છે તે શોધવામાં આવે છે, અને છેલ્લે કાર્યક્ષમતામાં સુધારો કરવા માટે શું કરવું જોઈએ.
બીજું છે જાહેરાત કાર્યક્ષમતા નિયંત્રણ, એટલે કે આપણે બધા જ પ્રમોશનલ ટૂલ્સમાં જાહેરાત સૌથી ખર્ચાળ છે તે આપણે જોયું. આ પ્રમોશન બજેટનો મોટા ભાગનો ઉપયોગ ફક્ત જાહેરાત માટે કરવામાં આવે છે, જે આપણે સૌ જાણીએ છીએ. તો આ બધી જ જાહેરાત પ્રયત્નોની કાર્યક્ષમતામાં તેનું સ્તર શોધવું અત્યંત જરૂરી છે. જો વ્યવહારિક રીતે આપણે જોઈએ તો જાહેરાતના પ્રયત્નો એટલે કે ખર્ચના ચોક્કસ યોગદાનને માપવું મુશ્કેલ હોય છે, જેના ઘણા બધા કારણો છે જેની અત્યારે આપણે ચર્ચા કરી. એટલે કે જાહેરાતની અસરને ગુણાત્મક રૂપે માપવા માટે એક સિસ્ટમેટિક ટૂલ્સ વિકસાવી શકાય, એટલે કે આપણે એક સિસ્ટમેટિક સ્ટેપ્સ, એક પગલાં અનુસરીને આપણે તે ચોક્કસથી તેને વિકસાવી શકીએ છીએ. અમુક વખત જે જાગૃતિ વધતી હોય છે ગ્રાહકોમાં, તેમના વલણો બદલાતા હોય છે, અમુક બ્રાન્ડ પ્રત્યે તેઓ ચોક્કસ સંકળાયેલા હોય છે. આ બધી જ વસ્તુ એવી છે કે જેનો જરૂરી ડેટા એકત્રિત કરવા માટે ડીલરો અને ગ્રાહકોનો આપણે સર્વે કરીને આગળ વધી શકીએ છીએ. જાહેરાતને અસરકારક રીતે માપવા માટે આપણે જે સામાન્ય માપદંડની વાત કરીએ તો તેમાં ગ્રાહકો દીઠ જાહેરાત ખર્ચ, વિશિષ્ટ મીડિયા દ્વારા વાહન જે પહોંચે છે તે, ટેલિવિઝન માધ્યમ, પ્રિન્ટ મીડિયા, સંદેશા વાંચનારા લોકો જે છે તે, નોંધેલા અને જે જોયેલા પ્રેક્ષકોની ટકાવારી છે, પ્રોડક્ટ પ્રત્યે લોકોના વલણો શું છે, જાહેરાત દ્વારા જે પૂછપરછની સંખ્યા છે તે, તપાસ દીઠ ખર્ચ, મીડિયા યોગ્યતા અને છેલ્લે વ્યક્તિગત વેચાણ શું છે, પ્રમોશન કેટલું કરવામાં આવ્યું છે વેચાણ માટે, જાહેર સંબંધો એટલે કે કેટલા રિલેશન્સ કે પબ્લિક રિલેશન્સ, કેટલા લોકો સાથે તમે સંકળાયેલા છો, કેટલી પ્રસિદ્ધિ મેળવેલી છે અને આ બધાની સીધી જ વિતરણ પર તેની જાહેરાતની અસર થતી હોય છે. આપણે તુલનાત્મક કાર્યક્ષમતાની વાત કરીએ તો તે નક્કી કરવા માટે મેનેજર જાહેરાતની કાર્યક્ષમતાની તુલના આંતરિક અને બાહ્ય ધોરણે બંને રીતે કરી શકે છે. તો તેમાં એક અથવા વધુ ક્રિયા કરવામાં આવતી હોય છે કે જેમ કે જાહેરાતના માધ્યમ બદલવા, સ્ટાફને તાલીમ આપવી, જાહેરાત એજન્સી બદલવી અને જાહેરાત બજેટ બદલવા. આ બધા દ્વારા તેઓ આ દરેક ક્રિયા કરીને તેના કારણો શોધી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે આ યુનિટમાં વેચાણ પ્રમોશન કાર્યક્ષમતા નિયંત્રણ, વિતરણ કાર્યક્ષમતા નિયંત્રણ અને માર્કેટિંગ સંશોધન કાર્યક્ષમતા નિયંત્રણ તેના વિશે આપણે વાત કરવાની બાકી છે. અત્યારે આપણે જે નિયંત્રણોની ચર્ચા કરી, મને ચોક્કસથી આશા છે કે તેમાં તમે ખૂબ જ સરસ સમજણ મેળવી હશે. આ જે ચાર મુદ્દા છે તેના હવે પછીના યુનિટમાં આપણે ચર્ચા કરવાના છીએ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।